આરોપીઓએ મોટરસાયકલની ઈરાદાપૂર્વક ટક્કર મારી ત્યારબાદ પવનને ઘસી લેતા તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું સચિન પોલીસ સ્ટેશનના આઈપીસીના નવા બીએનએસ અધિનિયમ હેઠળ કલમો લગાવી ગુનો નોંધી તરત જ તપાસ શરૂ કરવામાં આવી પોલીસ કમિશનર તથા ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર પીએન વાઘેલા તથા સર્વેલન્સ સ્ટાફની ટીમે ટેકનિકલ અને બાતમીદારોના સહકારથી માત્ર ગણતરીના જ કલાકોમાં બંને આરોપીઓ અનિલ ઉર્ફે કોમડી સપકાળે તથા કિશન ઉર્ફે દિલીપ રાઠોડને ઝડપી પાડ્યા છે આરોપીઓ પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવામાં આવેલ ફોર વ્હીલ તથા ચપ્પુ હથિયાર પણ કબજે લેવામાં આવ્યા છે પોલીસે તેમનો વધુ પૂછપરછ શરૂ કરી છે સચિન પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક મર્ડરનો ગુનો દાખલ થયેલો છે આજ રોજ વહેલી સવારના ચારેક વાગ્યાની આસપાસ આ ગુનાની ટૂંક વિગત એવી છે કે ગઈકાલ રાત્રે એટલે કે ત્રેવીસ છ ના આશરે અગિયારથી સાડા અગિયારની આસપાસ આ ગુનાના ફરિયાદી જે છે રવિન્દ્ર ઉર્ફે રવિ સુભાષ શિરસાટ અને એની સાથે જે ભોગ બનનાર છે પવન ચૌહાણ આ બંને દૂરદર્શન જે ટાવર છે ત્યાંથી આઇસોલેશન રોડ તરફથી પાંડે સાહેબના ઘર તરફ જઈ રહ્યા હતા તે દરમિયાન એક ફોર વ્હીલ વાહન પાછળથી આવે છે એ ફોર વ્હીલ વાહનમાં જે વાહન જે ચાલક છે એ અને એની સાથે એક અન્ય ઇસમ બેઠેલો છે એને ગ્લાસ ઉતારી અને ડ્રાઈવરની બાજુમાં જે વ્યક્તિ બેઠેલો છે એણે આ મોટરસાઇકલ ઉપર જતા બંનેને જાનથી મારી નાખવાની ધમકી આપી અને ગાળો બોલે છે અને છરી બતાવે છે ત્યારબાદ આ જે ફોર વ્હીલ વાહનના જે ચાલક જે છે એ મોટરસાઇકલ ઉપર જે બંને વ્યક્તિ જાય છે ફરિયાદીને ભોગ બનનાર એમને ટક્કર મારે છે અને એ ટક્કર વાગવાથી આ જે મોટરસાઇકલ છે ડિવાઈડર જોડે અથડાય છે અને પછી જે ભોગ બનનાર જે છે એ ગાડીના નીચે વ્હીલમાં આવી જાય છે તો ગાડીને આ બ્રેક પણ નથી મારતા અને પંદર મીટર સુધી ધસડી અને લઈ જાય છે આ બંને મોટર આ બંને જે ફરિયાદી અને જે ભોગ બનનાર જે મોટરસાઇકલ ઉપર હતા એમની સાથે બીજા ટુ વ્હીલર અને ફોર વ્હીલરમાં પણ બીજા વ્યક્તિઓ એમની પાછળ પાછળ આવતા હતા જે એમના પરિચિત હતા એ ત્યાં જાય છે એમને ઊભા કરવાની કોશિશ કરે છે તો જે આ ફોર વ્હીલ વાહનમાં જે ડ્રાઈવરની બાજુમાં બેઠેલો ઈસમ હોય છે એ ત્યાંથી ઉતરે છે અને છરી ત્યાં બતાવે છે છરી લઈ અને એમને મારવા જાય છે એટલે જે ફરિયાદી જે છે એ ફરિયાદી એમની સાથેના માણસોને એમ કહે છે કે ભાઈ તમે એથી જતા રહો એની પાસે છરી છે અને આપણી ઉપર હુમલો કરશે એટલે બીજા બધા દૂર ખસી જાય છે અને જે ડ્રાઈવરની બાજુમાં જે ઈસમ બેઠેલો હોય છે જે અજાણો ઈસમ એ ફરિયાદી રવિન્દ્ર સિરસાટને ખભાના ભાગે છરીથી ઈજાઓ કરાય છે અને ત્યારબાદ આ બંને જે આરોપી છે ત્યાંથી નીકળી જાય છે આ જે ફરિયાદી જે છે એ વધુ સારવાર થયા અને એને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે અને જે ભોગ બનનાર પવન ચૌહાણ એને ગંભીર ઇજાઓ થતાં એનું ડેથ થાય છે ગુનો દાખલ થયા પછી ગુનાની તપાસ દરમિયાન આ જે ગુનામાં વાહન વપરાયેલું છે એ અને અમુક જે સ્થાનિક પોલીસના કર્મચારીઓને અધિકારીઓને એક સ્પેસિફિક અમુક બાતમી મળે છે અને આ ગુનામાં સંડોવાયેલા બંને આરોપીઓને એમની ઓળખ કરી અને જરૂરી પુરાવા એકત્રિત કરવામાં આવેલ આવ્યા છે અને આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે ગુનાની તપાસના કામે સદર ગુનાની તપાસના કામે આ બે અજાણ્યા ઈસમો જે હતા અને જેમણે આઈડેન્ટિફાઈ કરીને ધરપકડ કરવામાં આવેલી છે એ પૈકી બે આરોપીમાંથી એક આરોપીનું નામ અનિલ ઉર્ફે કોમડી અશોક સપકાળે અને બીજા આરોપીનું નામ છે કિશન ઉર્ફે દિલીપ રાજુભાઈ રાઠોડ આ બંને આરોપી આરોપીના વિરુદ્ધમાં અગાઉ ઘણા બધા ગુના દાખલ થયેલા છે એમાં સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ ગુના દાખલ થયેલા છે આ બંને આરોપીને એવું હતું કે આ જે અગાઉ જે ગુના દાખલ થયેલા છે સરી સંબંધી ગુના અને જે લોકો સાથે એમને માથાકૂટ થયેલી હતી એ લોકોના માણસો અમને મારવા માટે જઈ રહ્યા હતા એવી શંકા એમને હતી જે શંકાના આધારે આ રીતના એમણે મેં જણાવ્યું એમ મોટરસાઇકલને ટક્કર મારી અને એકને ગંભીર ઈજા કરેલી છે અને બીજાને બીજાનું મર્ડર કરેલું છે